એ કયું ના આપણી હારે છે? એ આપણે હારે કંઈ માગતા છે? શી ખબર હો, કાંઈ માગતા હોય શી ખબર. આ પક્ષી રહે પાણી હોય ને ત્યાં જ હોય, બીજી ક્યાંય નો તમને જોવા મળે. પાણી હોય ત્યાં અને ખાતી હાલતું હોય ત્યાં. જો એક બીજું એક આવ્યું, એનો ભય લાગે છે. પાંચ ભાઈઓ, પાંચ પાંડવ થઈ ગયા, પાંચે પાંચ. એટલે હવે આપણે થોડુંક ખાઈ લેવી, થોડુંક ખાઈ ને પછી પાછા પાણી વાળવા છોટી જવી ઘડીક. હેલો મિત્રો, સવાર સવારમાં તમને સૌને બધાને ગુડ મોર્નિંગ અને સવાર સવારમાં હર હર મહાદેવ. આજે પાછા આપણે બાળીએ પૂગી ગયા અને કહી દીધું પાછું પાણી ચાલુ. જો સુરત દાદા ઉગી ગયા છે અને વાગી રહ્યા છે સવારના 7:30 અને આપણે વાડીએ પૂગી ગયા. બાસાલી ચાલુ કરી દીધી અને જાય છે પાણી આમ. અમે જો ભરાવ બોલે ને તો આમાં જવા દીધું પછી મેં. એટલે આજે તે વ્લોગ જ આપણે શૂટ કરવાનો છે. એટલે આજ વ્લોગમાં તમે બનાવી રહીજો. એટલે આપણે આખો વ્લોગ તમારે જોવો હોય તો તમે વ્લોગ જોવો હોય ને તો વ્લોગમાં બનાવી રહીજો. આ ચાર પક્ષી રહ્યા ને એ કયું ના આપણી હારે છે? એ આપણે હારે કંઈ માગતા છે? શી ખબર હો, કાંઈ માગતા હોય શી ખબર. કયું ના હારે છે. જો એક તો જો આમ ઓલું ડોક અંદર નાખી દીધી જો. અચ્છા વસાળે પાળી આમ રીવી. હવે આ પક્ષી રહે પાણી હોય ને ત્યાં જ હોય, બીજી ક્યાંય નો તમને જોવા મળે. પાણી હોય ત્યાં અને ખાતી હાલતું હોય ત્યાં. જો એક બીજું એક આવ્યું, એનો ભય લાગે છે. પાંચ ભાઈઓ, પાંચ પાંડવ થઈ ગયા, પાંચે પાંચ. એક આ અલગ અલગ આ આટા મારે જો. એને આવડા હારે ગમતું નથી લાગતું, આવડા હારે જો ભળતું નથી લાગતું. આને આ એકલું કાઢ્યું ને આ જો પાંચ અલગ અહીંયા છે, બીજા એક આમ આગળ રહ્યા. તો મિત્રો બપોરના 12 વાગી ગયા છે અને આપણે હવે ઉપલા ભાગમાં વીઆઈએ છીએ પાણી વાળવા. થોડાક કેરા પાયા, પછી ઉપલા બે ભાગ હતા ને એટલે એક ભાગ રહ્યો ને એમાં વાળી દીધું છે પાણી અને એમાં પૂરું થઈ ગયું અત્યારે. અને અત્યારે જો અહીંથી તે એટલું પાયું, અત્યારે ઉપલા ભાગમાં, બીજા ભાગમાં બી આવ્યા પાડે પાણી વાળવા આપણે પાછા. અને ઓલો પંપ પડ્યો ને ત્યાં સુધી બસ હાલી છાંટી દીધી આપણે. પાળે પાળે છાંટી છે એટલે પાળેમાં ખડ ઉગે નહીં. ને બપોરે આમથી 3, 3:30 વાગ્યે તો તમે લાઇટ વહી જાય 4 વાગ્યા વાળી. આપણા ભાઈબંધો જો દેખાય તમને, સફેદ ભાઈ, સફેદ ઓલા આપણા ભાઈબંધો જ છે આપણે પણ. તો મિત્રો, આપણે બપોરે 12 વાગી ગયા છીએ અને હવે બપોરનું ટાણું થઈ ગયું છે અને હવે જમવા બેવું પડશે, કારણ કે ભૂખ તો બહુ લાગી, બહુ ધૂંધડા દોડા પેટમાં પણ. એટલે હવે આપણે થોડુંક ખાઈ લેવી, થોડુંક ખાઈને પછી પાછા પાણી વાળવા છોટી દેવી ઘડીક. તો મિત્રો, લાઇટ વહી ગઈ છે, 4 વાગી ગયા છે અને આપણે લહણનો કેરો કરવાનું શરૂ કરી દીધું. તો આ ખાતર દેશી ખાતર નાખે છે, એટલે લસણનો કેરો હું સરખી મમ્મી લેવા જાય ખાતર ને હું હે ને આમ થોડોક કેરામાં ખાતર ભેળવું છું. એટલે લસણ સોંપવું છે આમાં, લહણ ખાતર નાખ્યું ને એટલે સારું થાય. એટલે આમાં લહણ સોંપવું છે અને પાસેનો કેરો રહ્યો ને એમાં સોંપવા છે આપણે મેથી કરવી છે, મેથી ધાણા એવું બધું. તો મિત્રો, લાઇટ વહી ગઈ છે અને આપણે હવે છાંટી દીધી છે, છાંટવી છે દવા આપણે. જો પાછાલી છાંટવી છે એટલે કાલ પાછું હું છાંટવી ન પડે એટલી બધી. આપણે લાઇટ ક્યારની વહી ગઈ છે, એટલું પીધું અને એટલું બાકી. જો મિત્રો, જેને કોઈ દવા છાંટવા, બાસાલી છાંટવા દાડી આવવું હોય એ જરા કોમેન્ટ કરી દીજો. 500 રૂપિયા દાડી, સવારમાં 8 વાગ્યેથી સાંજે 6 વાગ્યા સુધી. જેને આવવું હોય એ જરા કોમેન્ટ કરી દીજો મને. ફાઇનલી મિત્રો, આપણે હવે હાન પડી ગઈ છે અને હવે જવાનું છે ઘરે. અને હવે તો કામ તો હવે લાઇટ તો વહી ગઈ છે એટલે હવે કામ તો અંધારામાં શું થાય એટલું બધું. હવે દી આથમી ગયો છે આપણે, એટલે હવે જવું છે ઘરે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરાક મને કોમેન્ટમાં જણાવી દેજો. મારા આવનારા વિડીયો જોવા માટે ફોલો કરી નાખજો. મારા આગલો વિડીયો તમારે જોવો હોય તો ફોલો એ કરી નાખજો. અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો જરાક કોમેન્ટ કરી દીજો મને. એટલા માટે બાય બાય.